વાઘોડિયામાં આવેલી પંડિત દિનદયાલ ગ્રાહક ભંડારના ગ્રાહકોને દિવાળીના તહેવારને લઈને અનાજનું વિતરણ કરવામાં આવ્યું હતું. દિવાળીના તહેવારને લઈને છેવાડાના લોકો સુધી અનાજ પહોંચે તે હેતુથી આ અનાજનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ મામલતદાર શ્રીના હસ્તે સરકારી સસ્તા અનાજની દુકાને જઈને તેલ, ઘઉં, જુવાર જેવી વસ્તુના અનાજનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ગ્રાહકોને અનાજના જથ્થામાંથી પૂરતો અનાજ આપવામાં આવે છે કે નહીં તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વાઘોડિયા બ્યુરો ચીફ ઉમરજી મંસૂરી, વાઘોડિયા.
એક લીટરમાં આવે 100.